रुकना नहीं रुकना नहीं थकना नहीं रुकना नहीं चलना हमारा काम है पान दिक्री कोक जगह के दिक्रो कोक जगह भूल करे तो इना माउतर ने सौ तीन पहली पीड़ा आवे छे भाईओ मंजिल को पाने મારી ઘરે મારો દીકરો દસ વર્ષનો મારી દીકરી પાંચ વર્ષની છે એને હું કોઈ દિવસ આવા દાંડિયા ક્લાસ આવા પ્રાચીન ગરબાની અંદર ગાવા દાવાની તો વાત દૂર રહે પણ દેખાડવા માટે પણ નહીં લઈ જાવ મિત્ર આપણે જાતે સ્વેચ્છા એક મા હમ ખાવાના છે કે આજથી હું મારી બેન દીકરી આ ગરબા ક્લાસમાં ડાન્સ શીખવા માટે મોકલીશ નહીં

મારી બેઠેલી તમામ માયો બહેનો ને વિનંતી કે આપણા પરિવારમાંથી માંથી એક પણ દીકરી દીકરાઓ ટ્રેનિંગ લેવા નો જાય કે નવરાત્રી ના વિરોધી નથી માતાજી ની આરાધના ના વિરોધી નથી કે કોઈ કલા ના કોઈ સંગીત ના કે કોઈ નૃત્ય ના વિરોધી નથી પણ ડિસ્કો દાંડિયા ના ક્લાસ ના પડદા પાછળ ના ખેલ ના વિરોધી જીમી